નમસ્કાર મિત્રો, સૌને જય માતાજી. મિત્રો, આજે આપણે વાત કરીશું જ્ઞાન સહાયક ભરતી માટેની કે મિત્રો અત્યાર સુધી જે જ્ઞાન સહાયકની જે ભરતી કરવામાં આવતી હતી, એટલે કે જે કાયમી ભરતી આવી તેના પહેલાં મિત્રો જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવી, એટલે કે ઉચ્ચતર માધ્યમિકની અંદર, માધ્યમિકની અંદર, ઉચ્ચતર પ્રાથમિકની અંદર અને પ્રાથમિક વિભાગની અંદર જે જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવી હતી તેની અંદર ઘણા બધા જ્ઞાન સહાયકો હજુ પણ એની અંદર પોતાની જે કાર્ય ફરજ બજાવે છે. પરંતુ હમણાં કાયમી ભરતી આવવાના કારણે જે જ્ઞાન સહાયકની ભરતી હમણાં થોડા માટે સ્થગિત કરવામાં આવી હતી, તે મિત્રો જ્ઞાન સહાયકની ભરતી ફરીથી કરવામાં આવશે તેવું જાહેર કરી દેવામાં આવે છે. એટલે કે મિત્રો પાંચ ડિસેમ્બર એટલે આવતીકાલથી જ્ઞાન સહાયકની ભરતી માટે ઉમેદવારો અરજી કરી શકશે. એટલે કે મિત્રો ખાસ ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાની અંદર જ્ઞાન સહાયકની ભરતી થશે એવું જાહેર કરવામાં આવે છે. તો મિત્રો ખાસ બધી સંપૂર્ણ માહિતી આપણે આજે વિડીયો અંદર જોઈશું. તો મિત્રો વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ડીકે એજ્યુકેશન પર. મિત્રો ખાસ જોઈએ તો જે ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાની અંદર એવું કહેવામાં આવે છે કે ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાની અંદર જ્ઞાન સહાયકની ભરતી માટેની અરજી પાંચ ડિસેમ્બરથી અરજી કરી શકાશે. એટલે કે મિત્રો ગ્રાન્ટેડની વાત કરી છે, કોઈ સરકારી પ્રાથમિક શાળાની અંદર વાત નથી કરી, પરંતુ જે ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓ છે તેની અંદર મિત્રો હવે જ્ઞાન સહાયકની ભરતી થશે તેવું જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે જે મિત્રો ટેટ વન પાસ કરીને બેઠા છે તે ઉમેદવારો પાંચ ડિસેમ્બરથી એટલે આવતીકાલથી તેઓ જ્ઞાન સહાયકની પરીક્ષા ભરતી માટે પોતાનો અરજી કરી શકાશે. તો મિત્રો ખાસ સંપૂર્ણ માહિતી જોઈએ તો રાજ્યની ગ્રાન્ટેડ પ્રાથમિક સ્કૂલોની અંદર જ્યાં સુધી કાયમી શિક્ષકની ભરતી ન થાય ત્યાં સુધી કરાર આધારિત સહાયકની નિમણૂક માટે પ્રક્રિયા હાથ ધરી છે. એટલે કે મિત્રો જ્યાં સુધી કાયમી શિક્ષકોની ભરતી પૂર્ણ ન થાય ત્યાં સુધી જ્ઞાન સહાયકો તે શાળાની અંદર પોતાની ફરજ બજાવશે. ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં જ્ઞાન સહાયકની ભરતી માટેની આગામી તારીખ પાંચ ડિસેમ્બરથી ઉમેદવારો અરજી કરી શકશે. એટલે કે મિત્રો આવતીકાલથી પાંચ ડિસેમ્બરથી ઉમેદવારો જ્ઞાન સહાયકની ભરતી માટે પોતાનું ફોર્મ ભરી શકશે. જ્ઞાન સહાયક બનનાર ઉમેદવારોને માસિક રૂપિયા એકવીસ હજારનું ફિક્સ મહેનતાણું ચૂકવવામાં આવશે, એટલે કે એકવીસ હજાર તેમને પગાર આપવામાં આવશે. ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયકની અગિયાર માસ માટે કરાર આધારિત ભરતી માટે ઓનલાઈન અરજીઓ માગવાની કાર્યવાહી શરૂ કરવાની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. એટલે કે મિત્રો ગ્રાન્ટેડ જે ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓ છે ગુજરાત રાજ્યની અંદર તેવી સંપૂર્ણ શાળાઓની અંદર જ્ઞાન સહાયકની ટૂંક સમય માટે કે જ્યાં સુધી કાયમી શિક્ષક હાજર ન થાય ત્યાં સુધી જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવશે. એટલે કે મિત્રો એના પરથી એવું કહેવા લાગવા છે કે હજુ સુધી કાયમી શિક્ષકની ભરતી પૂર્ણ થતાં કમસે કમ એક વર્ષનો સમયગાળો થઈ જશે. કેમ કે જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવે છે એટલે કે કાયમી શિક્ષક ન થાય ત્યાં સુધી જ્ઞાન સહાયકની રખાશે આવું કહેવામાં આવે છે. તો મિત્રો ખાસ આપણે એવી સંભવિત એવું કહી શકીએ કે જ્ઞાન સહાયકની પૂર્ણ આજે સોરી જે કાયમી પરીક્ષા છે, કાયમી શિક્ષકોની જે ભરતી પૂર્ણ થતાં સુધી લગભગ ઘણો સમય થશે એવો આના ઉપરથી અંદાજ લાગી શકે છે. કેમ કે હજુ કાયમી આચાર્યની પણ ભરતી મેરિટ યાદી નથી આવી, એના પછી ઉચ્ચતર માધ્યમિકની મેરિટ યાદી આવશે, તેના પછી માધ્યમિકની મેરિટ યાદી આવશે, તેના પછી ઉચ્ચ પ્રાથમિકની આવશે, એટલે એવી રીતે અને પછી જે પ્રાથમિક અને જે કાયમી ભરતી માટેની ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે. એટલે આના પરથી મિત્રો એવો અંદાજ લગાવીએ કે એક વર્ષ જેટલો સમયગાળો સંપૂર્ણ પૂર્ણ થઈ જશે, સંપૂર્ણ કાયમી પ્રક્રિયા પૂર્ણ થતાં. તો એવું કહેવામાં આવે છે કે અગિયાર માસના કરાર આધારિત પ્રાથમિક શાળાઓની અંદર એટલે ગ્રાન્ટેડ શાળાઓની અંદર ઓનલાઈન અરજીઓ કરી શકાશે. સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટરની કચેરી દ્વારા રાજ્યની અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયકની જગ્યાઓની ભરતી માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. એટલે મિત્રો આ જે સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર પ્રોજેક્ટર છે તેના દ્વારા એક પ્રોજેક્ટ સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. તેના દ્વારા જે અનુદાનિત પ્રાથમિક શાળાઓ છે એટલે કે ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓ છે તે શાળાઓની અંદર જ્ઞાન સહાયકની જગ્યાની ભરતી માટે ઓનલાઈન અરજીઓ આવતીકાલથી મંગાવવામાં આવી છે. જ્ઞાન સહાયક બનવા માટે ઉમેદવારે પાંચ ડિસેમ્બરના રોજ બપોરના બે વાગ્યાથી ઓનલાઈન અરજી કરી શકશે. એટલે કે જે મિત્રો જેની જ્ઞાન સહાયકની અંદર જેને જવું છે કે જેને પોતાની પરીક્ષા પાસ કરીને બેઠા છે તે ઉમેદવારો જ્ઞાન સહાયકમાં જવા માટે પાંચ ડિસેમ્બરના રોજ બપોરના બે વાગ્યાથી પોતાનું ઓનલાઈન ફોર્મ ભરી શકશે અને ઓનલાઈન ફોર્મ ભરી તેની મેરિટ યાદી જાહેર થશે અને મેરિટ યાદીના આધારે ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓની અંદર ઉમેદવારો પોતાની કાયમી પોતાની ફરજ બજાવી શકશે. એટલે કે મિત્રો જ્ઞાન સહાયકની ભરતી આવી છે, હજુ કાયમી ભરતી પણ ચાલુ છે. કાયમી ભરતીની સંપૂર્ણ ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. હવે કાયમી ભરતીનો જે સ્ટેપ બાય સ્ટેપ જે એમનું તબક્કા વાઇઝ જે એનું મેરિટ યાદી છે તે મેરિટ યાદી જાહેર થાય પછી જ કાયમી શિક્ષકો ત્યાં શાળાની અંદર હાજર થશે. એટલે કે મિત્રો કાયમી શિક્ષકો હાજર થતા હજી ઘણો બધો સમય લાગી જશે. તેના આધીન બાળકોનું ભણતર ન બગડે, બાળકોનું શિક્ષણ ન બગડે એના માટે જ્ઞાન સહાયકની ભરતી જાહેર કરવામાં આવી છે અને આવતીકાલથી તેનો ફોર્મ તમે ભરી શકશો. તો આ મિત્રો આજે આપણે વિડીયોની અંદર જ્ઞાન સહાયક વિશેની સંપૂર્ણ માહિતી જોઈ. તો મિત્રો જો તમને અમારો વિડીયો ગમ્યો તો વિડીયોને શેર કરતા રહેજો, અમારી ચેનલ સાથે જોડાયા રહેજો. ફરી જ મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય માતાજી.